નવસારીમાં આદિવાસી નેતાઓ પોતાનો રાજકીય પક્ષ ભૂલી એક સાથે જોવા મળ્યા હતા. વાંસદા ખાતે કોંગ્રેસ અને ભાજપ નેતાઓ એક સાથે જોવા મળ્યા, ડીજેના તાલે ઝૂમતા પણ જોવા મળ્યા. સાંસદ ધવલ પટેલ અને ભારત ધારાસભ્ય અનંત પટેલ સહિતના નેતાઓ ડીજેના તાલે ઝૂમ્યા હતા. ભગવાન બિરસા મુંડાની પ્રતિમા અનાવરણના કાર્યક્રમમાં તેઓ એક સાથે ઝૂમ્યા. વાંસદામાં હનુમાન બારી સર્કલ પાસે કાર્યક્રમનું આયોજન હતું. કોંગ્રેસ અને ભાજપ નેતાઓ સાથે મળી પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. આજે અંગે વિગત આપશે અમારી સાથે સ્નેહલ પટેલ, સંવાદદાતા જોડાઈ ગયા છે. સ્નેહલ, હમણાં થોડા દિવસ પહેલા જ અનંત પટેલ અને ધવલ પટેલ એકબીજા સામે પ્રહારો કરતા હતા, જો કે હવે અહીંયા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા અનાવરણ કાર્યક્રમ ખાતે એક સાથે ઝૂમતા જોવા મળ્યા.
જી વિકાસ, ચોક્કસથી જો વાત કરવાની આવે તો બિરસા મુંડાની જન્મ જયંતિની ઉજવણી આજે ધામધૂમથી આદિવાસી સમાજ કરી રહ્યો હતો. એ જ સમયે વાંસદાના હનુમાનબારી સર્કલ પાસે બિરસા મુંડાની એક પ્રતિમાનો અનાવરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આદિવાસી સમાજ દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જેમાં કોંગ્રેસ ભાજપના જે તમામ નેતાઓ છે એ નેતાઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ત્યારે આ જે વલસાડના સાંસદ છે ધવલ પટેલ, જે ભાજપના છે, અને કોંગ્રેસના ધારાસભ્ય છે વાંસદાના અનંત પટેલ, આ બંને નેતાઓ જે છે તેઓ પોતપોતાનો પક્ષ ભૂલીને આજે એક સાથે આવ્યા હતા અને બંને સાથે મળીને જે છે તે આ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ પણ કર્યું હતું, સાથે ડીજેના તાલે પણ તેઓ ઝૂમ્યા હતા. ત્યારે એક વાત આપણે ચોક્કસથી કહી શકીએ કે આજે જ્યારે સમાજની વાત હતી ત્યારે સમાજમાં આ બંને નેતાઓએ પોતપોતાના પક્ષને ભૂલીને બંને એક સાથે જોવા મળ્યા હતા.
બિલકુલ, આભાર સ્નેહલ તમામ જાણકારી આપવા બદલ.